નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Talim યુટ્યુબ ચેનલ પર. આજે આપણે Current Affairs માટેના સરકારી સ્ત્રોતો કયા કયા છે અને ક્યાંથી તમે Current Affairs મેળવી શકો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને જોવા મળશે, તો વિડીયોને અંત સુધી જોશો. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તમે તૈયારી કરતા હો તો કરંટ અફેર્સનું મહત્ત્વ ખૂબ જ અગત્યનું હોય છે અને જેટલી પણ એકેડમી છે એ લોકો Current Affairs ક્યાંથી લાવે છે તો એ તમામ માહિતી આ વિડીયોની અંદર તમને જોવા મળશે. તો સૌ પ્રથમ આપણે પહેલા નંબરની જે ટેલિગ્રામ ચેનલ છે એની વાત કરીએ તો Ministry of Information and Broadcasting, Government of India. અહીંયા ભારતે જેટલી નવી પહેલ કરેલી હોય, કોઈપણ યોજના બહાર પાડેલી હોય તો સૌ પ્રથમ આ ટેલિગ્રામ ચેનલ ઉપર અપલોડ થાય છે અને અહીંના મારફતે જ બીજા કોઈ લોકો એના સોર્સ લઈ શકે છે. જે અહીંયા તમે જોઈ શકો છો કે વિવિધ પોતાના પેમ્પલેટ બહાર પાડે છે અને એ પેમ્પલેટના આધારે એ લોકો કોઈ પણ એકેડમી હોય કે ન્યૂઝ ચેનલ હોય તો એના મારફતે આપણને જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ, આપણે જોઈ શકીએ છીએ કે વિજિલન્સ અવેરનેસ વીક 2025, અહીંયા તમે જોઈ શકો છો કે આ પોસ્ટર છે. આની અંદર તમને થીમ જોવા મળશે કે એની થીમ શું છે અને એ બધી તમામ માહિતી અહીંયા તમને જોવા મળશે. એના પછી જો અન્ય બીજો કોઈ સ્ત્રોત આપણે જોઈ શકીએ તો એની આપણે વાત કરીએ તો My Government Hindi News Desk. તો આ ટેલિગ્રામ ચેનલ જે છે, આ ટેલિગ્રામ ચેનલ પણ એટલી જ મહત્ત્વની છે, કેમ કે અહીંયા જેટલી પણ ન્યૂઝ આવે છે એ હિન્દીની અંદર આવશે. અને આપણે પહેલાં જે વાત કરી કે Ministry of Information and બ્રોડકાસ્ટિંગવાળી જે ટેલિગ્રામ ચેનલ છે એની અંદર ઇંગ્લિશમાં જોવા મળશે. જો તમે હિન્દીની અંદર કોઈ પણ વસ્તુને જાણવા માંગતા હો, કોઈ માહિતી મેળવવા માંગતા હોય, આપણે ઇન્ડિયાને રિલેટેડ કઈ કઈ નવી પહેલ થઈ છે, દેશની અંદર શું ચાલી રહ્યું છે, તો તમામ માહિતી એ ચેનલની અંદર ઇંગ્લિશમાં જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો કે તમામ માહિતી જેટલી પણ છે એ હિન્દીની અંદર અવેલેબલ છે અને આનું ટ્રાન્સલેટ કરી અને એકેડમીવાળા હોય કે અન્ય કોઈ ન્યૂઝ ચેનલ હોય તો એને આપણા સુધી પહોંચાડતા હોય છે. ત્યારબાદ આપણે ભારત સરકારની તો વાત કરીએ કે my government અને Ministry of Information and Broadcasting એ બંને ચેનલો છે એ પોતાના જેટલા પણ નવી પહેલ હોય કે જેટલી પણ ન્યૂઝ હોય એ આપણા સમક્ષ રજૂ કરતા હોય છે. તો આ બંને ચેનલો તમારે જોઈન કરી લેવાની. ત્યારબાદ આપણે વાત કરીએ આપણા ગુજરાતની, તો ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી ચેનલ હોય તો ગુજરાત ઇન્ફોર્મેશન છે. તો ગુજરાત ઇન્ફોર્મેશન ગુજરાતની અંદર તાજેતરના જેટલા પણ બનાવો બનતા હોય અને આપણું જે ગુજરાત પાક્ષિક જે છે એ પાક્ષિક પણ અહીંયા મિત્રો અપલોડ થતું હોય છે. તમે જોઈ શકો છો કે રિસેન્ટલી જે 16/9/2025નું જે પાક્ષિક છે એ પાક્ષિક પણ અહીંયા અપલોડ કરેલું છે. તો પીડીએફ ફાઇલ પણ એની આપણને ગુજરાત ઇન્ફોર્મેશન ઉપર જોવા મળતી હોય છે. અને જેટલા પણ મિત્રો દિવસ દરમિયાન જેટલી પણ કોઈ પણ એક્ટિવિટી થતી હોય ગુજરાતની અંદર, માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા એ જેટલા પણ ઉદ્ઘાટન કરતા હોય, કોઈ નવી યોજના બહાર પાડતા હોય તો આ ચેનલ મારફતે આપણને જોવા મળે છે. જનરલ નોલેજને રિલેટેડ પણ કેટલીક વાર અહીંયા પોલ મૂકતા હોય છે. તો મિત્રો, આપણે વાત કરી કે Ministry of Information and Broadcasting, My Government Hindi News Desk અને ગુજરાત ઇન્ફોર્મેશન, આ ત્રણે ત્રણ ચેનલો તમારે જોઈન કરી લેવાની છે જો તમે એક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો. આગળ વાત કરીએ આપણે તો મારા પ્રીવિયસ વિડીયોની અંદર ઘણી બધી કમેન્ટ્સ મને જોવા મળે છે કે સીટેટના જે પીવાયક્યુ જે છે એ પીવાયક્યુ લાવો, તો એના ઉપર અત્યારે કામ ચાલુ જ છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીંયા સીટેટના જેટલા પણ પીવાયક્યુ છે એ બનાવવાનું કામ ચાલુ જ છે. અને 2018થી લઈ અને આપણે કવર કરીએ છીએ કે 2018થી લઈ અને 2024 સુધીના તમામે તમામ જેટલા પણ ક્વેશ્ચન છે એ ગુજરાતી ભાષાને રિલેટેડ અને અંગ્રેજી ભાષાને રિલેટેડ, એ એક ગુજરાતી ભાષાનો વિડીયો અને એક અંગ્રેજી ભાષાનો વિડીયો, તો તમામ માહિતી શોર્ટ ટાઈમમાં તમને જોવા મળશે. આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરશો, ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઇબ કરી લેશો અને મળીએ બીજા વિડીયોની અંદર. Till then keep learning and keep exploring.